જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં નાગપંચમી વ્રતની વિધિ મહાત્મા અને કથાવાર્તા સાંભળશું શ્રાવણ માસની વધ પક્ષની પંચમી તિથિ એટલે નાગપંચમી વ્રતનો દિવસ આ દિવસે નાગદેવતાની પૂજા કરાય છે હિન્દુ ધર્મમાં વર્ષોથી નાગદેવતાની પૂજા કરવાની પરંપરા છે નાગદેવતા એ ભગવાન શિવના આભૂષણ છે ભગવાન વિષ્ણુ પણ શેષ શૈયા પર બિરાજમાન છે નાગદેવતાને આપણા ધર્મશાસ્ત્રમાં ક્ષેત્રપાલ ગણવામાં આવ્યા છે ક્ષેત્રપાલ એટલે કે રક્ષક આ રક્ષક રૂપે આપણા ખેતરો અને ખેતરોમાં પાકતા ધાન્યનું રક્ષણ કરે છે ખેતરમાં ધાન્ય પાકે ત્યારે તેમાં ઘણા પ્રકારના કીડા અને કીટાણુ ઉદભવે છે અને પાકેલા ધાનનો નુકસાન પહોંચાડે છે આ સમયે આ કીડા અને કીટાણુને ખોરાક રૂપે ગ્રહણ કરી આપણા પાકેલા ધાન્યનું રક્ષણ નાગ દેવતા કરે છે આવા અનેક ઋણો નાગદેવતાના આપણી ઉપર છે નાગદેવતાના ઋણમાંથી મુક્ત થવા ભારતીય સંસ્કૃતિમાં પુરાણકાળથી જ શ્રાવણ વદ પાંચમનો દિવસ નાગપંચમી પર્વ તરીકે ઉજવવામાં આવે છે નાગપંચમીના દિવસે ઘરના પાણીયારે નાગદેવતાનું ચિત્ર દોરી ઋના નાગલા ચડાવી ઘીનો દીવો કરી પૂજા કરાય છે બાજરીના લોટની કુલેર તલવટ અને શ્રીફળનું નૈવેદ્ય ધરાવી એક ટાણું કરી આવ્રત કરાય છે અથવા આગલા દિવસે ચણાના લોટની બનાવેલી વાનગીનું ટાટું જમાય છે પોતાના ઘરની પરિવારની બાળકોની ખેતરની અને ખેતરમાં ઉગેલા પાકનું રક્ષણ કરવાની પ્રાર્થના કરાય છે જે વ્યક્તિની કુંડળીમાં સર્પદોષ હોય કાલ સર્પદશ હોય નાગદોષ હોય તો નાગપંચમીના દિવસે તેમણે નાગદેવતાની પૂજા જરૂર કરવી જોઈએ તો મિત્રો આ હતી વ્રતની વિધિ અને મહાત્મા હવે સાંભળશું ડોશીને સાત દીકરા છ દીકરા મોટા હતા તેમની વહુઓને પિયરમાં ઘણું જ સુખ હતું પૈસા ટકાની રેલમ છેલમ સાતમા છોકરાની વહુનું પિયર થોડું ગરીબ હતું તેથી તેની સાસુ મેણા ટોણા મારે વાત વાતમાં વાંધા વચકા પાડે અને આમ નાની વહુને દુઃખ આપે બધાના જમ્યા પછી એઠું જૂઠું જમવાનું આપે નાની વહુના બિચારીના દુઃખના દિવસો પસાર થતા હતા એવામાં નાની વહુને સુખનો દિવસ આવ્યો નાની વહુ તો ગર્ભવતી થઈ એને જેમ જેમ દિવસો પસાર થતા ગયા એમ નાની વહુને જુદી જુદી વસ્તુઓ ખાવાનું મન થાય પણ કોણ ખાવા આપે ઘરમાં બધા તેના દુશ્મન એક દિવસ ઘરમાં દૂધપાક બનાવ્યો નાની વહુને દૂધપાક ખાવાની ઈચ્છા થઈ આવી ઘરમાં નાના મોટાએ બધાએ આનંદથી દૂધપાક ખાધો પણ નાની વહુની સામે કોઈએ જોયું પણ નહીં બધાએ દૂધપાક ખાઈ લીધા પછી તેના ભાગે તો વાસણનો ઢગલો જ આવ્યો સાસુએ કહ્યું વાસણ નદીમાં ધોયા અને તપેલીમાં બળેલા પોપડા છે તે ખાઈ લે છે નાની વહુએ બિચારીએ દૂધપાકના બળેલા પોપડા ઉખેડી એક વાટકામાં ભેગા કર્યા અને પછી વાસણ ધોવા માટે પાણી ભરવા ગઈ પોપડાનો વાટકો એક રાફડા પાસે મૂકી અને પાણીનું બેડું ભરવા આગળ ગઈ મનમાં વિચાર કર્યો કે કામકાજમાંથી પરવારી અને પછી પોપડા ખાઈ લઈશ જ્યાં વાટકો મૂક્યો હતો ત્યાં આવી અને જોયું તો વાટકો ખાલી ત્યાં બાજુમાં એક રાફડો હતો એ રાફડામાં નાગણી રહેતી હતી તે પણ ગર્ભવતી હતી તેથી બળેલા પોપડાની સુવાસ આવતા તેને પોપડા ખાવાની ઈચ્છા થઈ અને બહાર આવી પોપડા ખાઈ ગઈ નાની વહુ એ વાટકો ખાલી જોતા નિરાશ થઈ ગઈ અને બોલી ઘરની બળેલી વનમાં આવી તો વનમાંય આગ લાગી બળ્યું મારું નસીબ જ ફૂટેલું છે કોને હું દોષ દઉં હશે જેણે ખાધું હોય ભગવાન એનું પેટ ઠારજો એવા આશીર્વાદ દીધા રાફડામાં રહેલી નાગણી નાની વહુના આશીર્વાદ સાંભળતા ખુશ થતી બહાર આવી અને બોલી બહેન તારા બળેલા પોપડા હું ખાઈ ગઈ છું પણ એ તો કહે તારે એવી રીતે શું ખા પડી કે અહીંયા લાવીને ખાવા પડે નાની વહુએ રડતા રડતા નાગણીને પોતાના દુઃખની બધી વાત કહી નાની વહુની દુઃખ ભરી વાત સાંભળી નાગણીને તેના ઉપર દયા આવી અને એણે કહ્યું કે દીકરી તું રડીશ નહીં આજથી હું તારી માં આજથી મને તારી માં ગણજે મનમાં જરાય દુઃખ લાવીશ નહીં તારો ખોળો ભરવા અમે બે આવીશું તું તારે ખોળો ભરવાના દિવસે કંકોત્રી મોકલાવજે નાગણીની વાત સાંભળીને નાની વહુના આનંદનો પાર ન રહ્યો દિવસો પસાર થવા લાગ્યા પછી તો ખોળો ભરવાનો દિવસ આવ્યો નાની વહુએ પોતાની સાસુને ઘણા કાલાવાલા કરી ગરી અને સાસુ પાસે કંકોત્રી લખાવી અને તે કંકોત્રી લઈ મનમાં હરખાતી રાફડા પાસે મૂકી જાઉં છું એમ કહ્યું મારી આભરું રાખજે હે નાગણમાં આટલું કહીને નાની વહુ તો પાછી પોતાને ઘેર ગઈ ખોડો ભરવાનું મુ આવ્યું ત્યાં તો નાગ અને નાગણી વાજતે ગાજતે વહુની ઘરે આવ્યા આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે નાની વહુના પિયરિયા તો બહુ પૈસાવાળા છે કેટલું બધું લઈને ખોળો ભરવા આવ્યા છે ખોળો ભરવાની બુદ્ધિ પૂરી થઈ પછી સાસુને કહીને નાગ અને નાગણી નાની વહુને એમના ઘરે લઈ ગયા સમય થતાં નાની વહુને દેવના ચક્કર જેવા પુત્રને જન્મ થયો દીકરો તો રાતે વધે છે એ વધારે દાડે વધે છે એમ નાની વહુની સાથે નાગણી પણ વીઆણી છે એના બચ્ચા મોટા થાય છે દરરોજ દૂધ ગરમ કરી પછી બાજુમાં ઘંટડી મૂકે છે અને નાની વહુને નાગણી કહે છે કે અમે ચારો ચરવા જઈએ દૂધ ઠંડુ થાય એટલે આ ઘંટડી વગાડજે ઘંટડીનો અવાજ સાંભળી તારા ભાઈઓ દૂધ પીવા આવશે આમ દરરોજ નાની બહુ ઘંટડી વગાડે છે અને નાગણીના બચ્ચા દૂધ પીવે છે એક દિવસ નાગ નાગણી ચારો ચરવા ગયા છે દૂધ હજી ગરમ છે નાની વહુ કંઈક કામમાં છે અને નાની વહુનો દીકરો ચાલતા શીખી ગયો છે ચાલતા ચાલતા પેલી ઘંટડી પાસે રમકડું સમજીને જાય છે અને તેના હાથે ઘંટડી વાગે છે નાગણીના બચ્ચા એમ સમજે છે કે દૂધ ઠંડુ થઈ ગયું છે અને નાગણીના બચ્ચા વાસણમાં મોઢું નાખે છે તો તે દાઝી જાય છે કોઈનું મોઢું બળે છે તો કોઈની પૂંછડી બળી જાય છે અને નાગણી પાછી આવીને જુએ છે તો પોતાના બચ્ચામાં કોઈ ખાંડિયા થઈ ગયા છે તો કોઈ બાંડિયા થઈ ગયા છે નાગણી નાની વહુને પૂછે છે કે આવું કોણે કર્યું ત્યારે નાની વહુ રડતા રડતા બધી વાત કરે છે નાગ અને નાગણી નાના બાળકની ભૂલ માફ કરી દે છે પણ નાગણીના બચ્ચા મનમાં વેર રાખે છે કે બહેન તેના સાસરે જાય પછી તેને કડીને તેનો બદલો લઈશું આમ આમ ઘણો સમય પસાર થાય છે પછી નાની વહુને નાગ નાગણીએ નાની વહુના સાસરિયા મોઢામાં આંગળા નાખી ગયા એવામાં એક દિવસ નાની વહુ પાણી ભરવા ગઈ છે અને નાગણીના બચ્ચા આવે છે અને નાની વહુની સાસુને પૂછે છે કે બહેન ક્યાં ગઈ છે સાસુ કહે છે કે વહુ તો પાણી ભરવા ગઈ છે નાગના બચ્ચા ઘરમાં બેઠા હોય છે અને નાની વહુ પાણી ભરીને આવે છે અને પાણીયારામાં ઘરમાં જ તે બચ્ચા સંતાઈને બેસે છે અને એવું વિચારે છે કે બહેન પાણિયારામાં બેડ મૂકવા આવશે એટલે આપણે તેને દંસ દઈ દેશું નાની વહુ પાણિયારામાં બેડ મૂકવા જાય છે અને ત્યાં જ એને ઠેસ વાગે છે અને તરત જ એના મોઢામાંથી સરી પડે છે કે ખમ્મા મારા ખાંડિયા બાંડિયા વીરને આ સાંભળી પેલા નાગના બંને બચાવોને થાય છે કે બહેન વિચારી આપણા માટે કેટલી દુઃખી છે હવે આપણાથી તેને કરડાઈ નહીં અને તેઓ ત્યાંથી ચૂપચાપ ચાલ્યા જાય છે અને તેઓ વેર ભૂલી જાય છે સાસરામાં નાની વહુ માનીતી થઈ તેથી જેઠાણીઓ વગર લાકડે બળવા લાગી એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની તાંસળી ઢોળી નાખી જેઠાણીએ છણકો કર્યો કે તું તો મોટા ઘરની છે તારી માને કહે કે વાળે ભેંસો બંધાવે નાની વહુ રડતી રડતી રાફડા પાસે ગઈ નાગણને મેણાની વાત કરી તો નાગણી બીજા જ દિવસે ભેંસ મોકલી શ્યામાએ જરાય રોષ રાખ્યા વગર અર્થી ભેંસો જેઠાણીને આપી દીધી એના હૃદયની વિશાળતા જોઈ જેઠાણીના હૃદય પલટાઈ ગયા અને નાની વહુ ઘરમાં સૌની માનીતી બની ગઈ હે નાગદેવતા હે નાગ માતા જેવા તમે નાની વહુને ફળ્યા એવા તમારું આ વ્રત કરનારને વ્રતની કથા વાંચનારને સાંભળનારને કહેનારને સૌને ફળજો સૌની મનોકામના પૂર્ણ કરજો સૌના સંતાનની રક્ષા કરજો જય નાગદેવતા તો આ હતી નાગ પંચમી વ્રતની વિધિ મહાત્મા અને કથા વાર્તા મિત્રો નાગદેવતાનું આપણા જીવનમાં ઘણું ઋણ રહેલું છે તેમના દર્શન માત્રથી જ અનેક જન્મના પાપનો નાશ થઈ પુણ્યની અનેક સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે ભારતમાં નાગદેવતાનું મંદિર એકમાત્ર ઉજ્જૈનમાં છે જે નાગચંદ્રેશ્વર મહાદેવ તરીકે સ્થિત છે શ્રાવણ વદ પંચમીના દિવસે આ મંદિર ખોલવામાં આવે છે આખા વર્ષ દરમિયાન આજે જ એટલે કે નાગપંચમીના દિવસે જ પૂજા આરાધના કરવામાં આવે છે કહેવાય છે કે કોઈને પણ કુંડળીમાં સર્પદોષ હોય કાલ સર્પદોષ હોય નાગદોષ હોય તો માત્ર નાગપંચમીના દિવસે આ મંદિરે જઈ નાગચંદ્રેશ્વર ભગવાનના દર્શન કરવા માત્રથી જ નાગદોષ કાલ સર્પદોષ આદિ નષ્ટ થાય છે અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે હિન્દુ ધર્મમાં નાગને કાળનું રૂપ પણ કહેવાયું છે આ કાળની પૂજા કરવા માટે પણ આ વ્રત લેવાય છે ભગવાન શિવના ગળામાં જે નાગ છે તે વાસુકી નાગ છે નાગપંચમીના દિવસે વાસુકી નાગ શેષ નાગ અને તક્ષક નાગની પૂજા કરવાની પરંપરા છે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે નાગપંચમીના દિવસે નાગ દેવતાની પૂજા કરવી મીઠું દૂધ ધરાવવાથી આધ્યાત્મિક શક્તિ અપાર ધન અને ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે કે કહેવાય છે આ દિવસે જો નાગદેવતાના દર્શન થાય તો તે વ્યક્તિના ભાગ્યના દરવાજા ખુલી જાય છે અને અપાર ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે આમ પવિત્ર શ્રાવણ વદ પંચમીના દિવસે નાગદેવતાની પૂજા કરવી તલવટ કુલેર શ્રીફળ અને મીઠું દૂધ ધરાવ તેમજ નાગપંચમી વ્રતની વાર્તા સાંભળવાથી શક્તિ અપાર ધન ધાન્ય સુખ સમૃદ્ધિમાં વધારો થાય થાય છે છે સાપના કરડવાનો ભય પણ દૂર તો મિત્રો ખૂબ જ સુંદર નાગપંચમી વ્રતની કથા તમે પૂર્ણ શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે તમે પણ નાગદેવતાની પૂજા જો દર વર્ષે કરો છો નાગદેવતા ઉપર પૂર્ણ શ્રદ્ધા વિશ્વાસ ધરાવો છો તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય નાગદેવતા જય ગોગા જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો તેમજ મિત્રો આપણી બીજી ચેનલ જે વ્લોગની છે જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે તેના પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો આ ચેનલમાં તમને અવનવા ફની વ્લોગ મોટિવેશન વ્લોગ વગેરેના વિડીયો જોઈ શકો છો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલી છે તેના પર ક્લિક કરી અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ